નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેર ખાતે બનેલા બનાવો બાદ વડોદરા પાસે ભાયલી વિસ્તારમાં ઝંડા પ્રદર્શનના સોશિયલ મીડિયામાં ફરતા વિવાદ મુદ્દે વડોદરા જિલ્લા પોલીસ વડાએ પત્રકાર પરિષદ યોજી ભાયલીમાં લાગેલા ઝંડાઓ અંગે શંકા દૂર કરી હતી. વીઓ રવિવારે સુરત શહેરમાં ઝંડા પ્રકરણનો વિવાદ ઊભો થયા બાદ વડોદરા પાસે ભાયલીની અર્બન રેસિડેન્સી ખાતે અરબી ઝંડા લાગ્યા હોવાનો વિવાદ સોશિયલ મીડિયામાં ફરતો થયો હતો. આ અંગે ગેરસમજ ના ફેલાય તે માટે વડોદરા જિલ્લા પોલીસ વડા રોહન આનંદે પત્રકાર પરિષદ યોજી હતી. પત્રકાર પરિષદમાં જિલ્લા પોલીસ વડા રોહન આનંદે 10 ટાવર પર લીલા ઝંડા લાગેલા હતા, જે અરબી નહીં પણ ઈદે મિલાદનું પર્વ આવતું હોય સ્થાનિક ઝંડા લગાવ્યું હોવાનું જણાવ્યું હતું. સાથે કોઈપણ દુર્ઘટના મુદ્દે પોલીસ એલર્ટ હોવાનું તેમજ સંવેદનશીલ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશેનું જણાવ્યું હતું. પ્રદીપ સોની, Navpravah Gujarat, Vadodara.
ગઈકાલ સાંજે એવી માહિતી મળેલ હતી કે અર્બન 7 નામની સોસાયટી છે ભાયલી વિસ્તારમાં, જે ખૂબ જ મોટી સોસાયટી છે અને જેમાં લગભગ 450 જેટલા ઘરો છે અને 10 જેટલા ટાવર્સ છે. એમાં એ જાણવા મળ્યું કે રાત 10, 10:30, 11ના અરીસામાં 10 ટાવર્સ ઉપર લીલા ઝંડા લાગેલા હતા અને એનો મેઇન ગેટ ઉપર પણ ઝંડા લાગેલા હતા. અને જ્યારે પોલીસ ત્યાં પહોંચી અને જે વિડીયો અને વિઝ્યુઅલ્સ અમે લોકોને મળ્યા હતા, એથી એવું લાગતું હતું કે જે ઇસ્લામિક ઝંડા હોય છે, લીલા કલરનો બેકગ્રાઉન્ડ હતા અને ચાંદ અને સિતારા બનેલું હતું. એ કોઈ બીજું કંઈ એન્ટી નેશનલ કે કંઈ અરબિક ઝંડા નહીં હતા, બટ ઇસ્લામિક ઝંડા હતા. બટ સેમ સોસાયટીમાં એફ બ્લોકમાં નીચે શ્રીજીની પ્રતિમા પણ સ્થાપિત હતી. તો કેટલાક રહીશોને આ બાબતથી થોડુંક એક એવું હતું કે જ્યારે એક તહેવાર ચાલી રહ્યા છે તો એવા બીજા ઝંડા લગાવવાથી કે કોઈ જાતનો ખતરા ના થાય ત્યાં. તો સ્થાનિક રહીશો પોલીસને જાણ કરી હતી, પોલીસ ત્યાં પહોંચી પણ હતી અને સમજાવટ કરીને લોકોને એવી રીતે સમજાવટ કરવામાં આવ્યા હતા કે જ્યાં સુધી શ્રીજીનો પ્રતિમા છે ત્યાં સુધી એ ઝંડા ઉતારી લેવામાં આવે અને જ્યારે વિસર્જન થઈ જાય પછી આ ઝંડા ઈદે મિલાદ જ્યારે આવે ત્યારે લગાવવામાં આવે. બટ આપ લોકોને બસ મેં જણાવવા માંગુ છું કે એક થોડું એવું મીડિયામાં ચાલતું હતું કે અરબિક ઝંડા હતા કે એવા હતા, એવું નહીં છે. અમે લોકો ફૂલી ઝંડાનો અમે લોકો અવલોકન પણ કર્યા હતા, બીજા નિષ્ણાતો પાસેથી પણ અમે લોકો અભિપ્રાય મેળવતા. એ પ્લેન ધાર્મિક એક જસ્ટ એક રિલિજિયસ ઝંડો હતો.
સર, ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિ કહી રહ્યા છે, સવારે આવો એક ઝંડો લાગ્યો હતો, ત્યારબાદ ઉતારવા માટે સમજાવવામાં આવ્યો હતો, રાતે અનેક ઝંડા લાગ્યા હતા.
હા,
તો આ શાંતિ ડહોળવાનો પ્રયાસ હતો?
બિલકુલ બિલકુલ, એમનું આ કહેવાનું છે. મારી સાથે પણ એમની વાત થઈ હતી કે પહેલાં એફ બ્લોકમાં ઝંડા લાગેલા હતા અને ત્યારે સમજાવટથી માની પણ ગયા હતા, બટ રાત્રિનો ટાઈમમાં વધારે ઝંડા લાગી ગયા હતા. હવે એની પાછળનો શું આખું એક સ્ટોરી છે, એની પાછળનો અગર કાંઈ બીજું કાંઈ ડિટેલ છે કે નહીં છે, અમે લોકો પણ બધું માહિતી મેળવી રહ્યા છે અને આગળ જેમાં કાંઈ નીકળશે તો અમે લોકો પગલાં લઈશું.
સાહેબ, આ અર્બન 7માં બહારથી તત્વો આવેલા 50 જેટલા તત્વો ત્યાં બબાલ કરવા માટે, સ્થાનિક લોકોના ડરાવવા ધમકાવવા માટે, તો એ બહારના જે તત્વો હતા એમની સામે કોઈ કાર્યવાહી થશે? કારણ કે આ રીતે કોઈ પણ જગ્યા પર જઈને કોઈને ધમકાવે, ત્યાં માહોલ બગાડવો તો એ લો એન્ડ ઓર્ડરને ડિસ્ટર્બ કરવા જેવી બાબત છે.
એમાં એમાં ડેફિનેટલી એમાં અમે લોકો બે ત્રણ પાસા ઉપર કામ કરી રહ્યા છીએ. એક તો અમે લોકો ડિટેલ એક સર્વે કરી રહ્યા છીએ કે ત્યાં રહીશો કોણ છે, નહીં છે. અને બીજી વાત, માનો કે આપને ખ્યાલ છે કે એમઆઈજી ટાઈપનો જે એ ફ્લેટ્સ છે એ ઓક્શન વગેરેમાં કરીને લોટરી મુજબ આપવામાં આવ્યા છે. તો અગર માનો કે ત્યાં કોઈ રેન્ટ ઉપર આવ્યા હશે અને એ પ્રોપર માનો કે રેન્ટ કરાર કર્યા છે કે નહીં કરી છે, એ પોતાનું ટેનન્ટ વેરિફિકેશન કરાવ્યા છે કે નહીં કરાવ્યા છે, એ પણ આગામી શોર્ટ ટાઈમમાં અમે લોકો કરાવનાર છીએ.
આપની તપાસમાં શું બહાર આવ્યું?
સાહેબ, એ નહીં.
અત્યાર સુધી આપે તપાસ કરી એમાં શું બહાર આવ્યું?
અત્યારે એ ડેફિનેટલી અમે લોકો કહી શકીએ છીએ કે શરૂઆતમાં એક ઝંડા હતા, પછી રાત્રિનો ટાઈમમાં 10:30 11ની આસપાસ દર ટાવર ઉપર ઝંડા આવી ગયા હતા, જે પણ સમજાવટ પછી લોકો પાછા ખેંચી લીધા હતા અને અમે લોકો પછી શાંતિ સમિતિ મિટિંગ કરી હતી તો ત્યારે કોઈ આક્રોશ વધારે વ્યક્ત નહીં કર્યા હતા. અત્યારે અમારા લોકોને ડિટેલમાં એ જાણવું પડશે કે એ ખરેખર એ જસ્ટ એક ધાર્મિક અભિવ્યક્તિનું એક્સપ્રેશન હતા કે એની પાછળ બીજું કંઈ ડીપર કંઈ હતું, એ અમે લોકો અત્યારે તપાસ કરી રહ્યા છીએ.
પણ સાહેબ, પહેલા એક ઝંડો હતો અને ત્યારબાદ આટલા બધા ઝંડા લાગી ગયા, તો તમને લાગતું નથી કે જાણી જોઈને શાંતિ દોડવાનો પ્રયત્ન થયો અને આમાં આ કોઈ ગુનાહિત કૃત્ય બને છે અને આમાં કાર્યવાહી થવી જોઈએ?
એમાં અત્યારે હાલ પ્રાથમિક તબક્કે હું આપને કંઈ કન્ક્લુસિવ નહીં કહી શકું. એમાં કંઈ ડિટેલ વધારે વિગત મળશે તો જ મેં આપને કન્ક્લુસિવ કહી શકું છું.
સાહેબ, સુરતમાં ગઈકાલે ઘટના બની, કઈ કનેક્શન છે આવું કશું? ત્યાં અચાનક થયું ને અહીંયા પણ રાતોરાત આ રીતે ઝંડા લગાવવા?
આ જો ઘટનાક્રમ છે એ સુરતવાળું ઘટનાક્રમથી પહેલાંનો ઘટનાક્રમ છે, તો બંનેનો ડાયરેક્ટ કનેક્શન અમે લોકો એસ્ટાબ્લિશ અત્યારે નથી કરી શકતા.
સાહેબ, જે સવાલ મારો ફરીથી એ જ છે કે ત્યાં બહારના તત્વો આવે તો મોહસિન નામના એક વ્યક્તિ છે, પાણી લેકમાંથી આવ્યો હતો બધા લોકોને લઈને, એ ત્યાં રહેતો પણ નથી, તો ત્યાં એને જઈને માહોલ બગાડવાની શું જરૂર હતી? શું એને નિવેદન માટે કે માટે બોલાવવામાં આવશે?
મેં આપને એ જ કહી રહ્યા છું કે ખરેખર એમનો નામથી ત્યાં કોઈ ફ્લેટ છે કે નહીં ફ્લેટ છે, અને અગર માનો ત્યાં રેન્ટ ઉપર રહેતા હશે, એમની પાસે ધોરણસર રેન્ટ કરાર છે કે નહીં કરાર છે, એ બધું અમે લોકો તપાસ કરશું.
ત્યાં છે જ નહીં બહાર.
કેમ કે દેખો, પ્રાઇમા ફેસી કોઈ ફેક્ટ વગર હું આપને કંઈ કમિટ નહીં કરી શકતા. એકવાર મારે જોઈ લેવું પડશે કે અગર માનો કે વેરિફિકેશન વગેરે કરાવ્યા છે કે નહીં કરાવ્યા છે, એમનો ગુનાહિત ઇતિહાસ શું છે, અને એવું પછી કાંઈ નીકળશે તો અમે લોકો ડેફિનેટલી પગલાં લેશું.
તો એ કોણ હતા એની બાબતની કોઈ જાણકારી મળી છે અત્યારે? તમે કોઈ તમને
એ બધું અમે લોકો અત્યારે પ્રાઇમા ફેસી યાસીન નામનો કોઈ શખ્સનું હતું કે એ કર્યા હતા, બટ અમારા લોકોને ખરેખર જોવું પડશે કે ઝંડા કઈ જગ્યાએથી આવ્યા હતા, એ ઝંડા ખરીદીને કોણ લાવ્યા હતા, બધા બ્લોક્સના લોકોને એ ઝંડાનું વિતરણ કોણ કર્યા હતા. આ બધી વસ્તુ એ છે જે થોડા ડીપ તપાસની જેમાં જરૂર થશે.
કોઈ પોલીસને અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ષડયંત્રની ગંધ આવી રહી છે કે આમાં કોઈ માહોલ બગાડવા માટે કોઈ?
હાલના તબક્કે હું આપને બહુ ડેફિનેટ કંઈ આન્સર નહીં આપી શકતા. અગર કંઈ જાહેર થશે તો મેં આપને કહીશ.
પણ સર, હજી ગણેશોત્સવની શરૂઆત છે, હજી આવનારા દિવસોમાં આ રીતે કોઈ શાંતિ દોડવાનો પ્રયત્ન ન કરે તે માટે હવેથી કેવા પગલાં લેવામાં આવશે? કારણ કે બધે બાજુથી ગણેશ સ્થાપના થઈ રહી છે.
અમે લોકો ઓલરેડી એલર્ટ છીએ. ઘણી બધી ટીમ્સ અમારી જો છે એ ઓલરેડી અમે લોકો સાંજનો ટાઈમ ઉપર વધારે ફોકસ કરી રહ્યા છીએ, ક્યોંકિ મોટા ભાગે અનુભવે ધ્યાનમાં આવેલ છે કે સાંજનો જો ટાઈમ હોય છે, 7-8 વચ્ચેનો જો ટાઈમ હોય છે, મોટા ભાગે ઘર્ષણ થવાનું, છોકરાઓનો આપસમાં ખટપટ થવાનો ટાઈમ આ જ હોય છે. તો ટીમ્સ ઓન the ground સાંજનો ટાઈમમાં મોસ્ટલી રહેવાના છે. જે વિસર્જનવાળું એરિયા છે ત્યાં પણ બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને ભૂતકાળમાં જેટલા પણ એવા બનાવો બન્યા હશે જેમાં માનો કોઈ કોમ્યુનલ માઇન્ડેડ પર્સન્સ હતા અથવા ભૂતકાળના બનાવોમાં જે આરોપીઓ હતા એની ડિટેલ લિસ્ટ લઈને એને પણ અટકાયતી પગલાં હેઠળ બાંધવાનું પ્રક્રિયા હાલ ચાલુ છે.
સાહેબ, આપણે માનો છો કે બપોરમાં જ્યારે એક ઝંડો લાગ્યો ત્યારે જ માથાકૂટ થઈ, એ વખતે તાલુકા પોલીસને પણ જાણકારી આપવામાં આવી હતી, પરંતુ પોલીસે નેગ્લિજન્સી રાખી, એના કારણે રાત્રે વધારે પ્રમાણમાં ઝંડો લગાડવામાં આવ્યા.
હા, એ નહીં માની શકે, કેમ કે એમાં એવું છે કે એક બ્લોકમાં ધાબા ઉપર કોઈ જઈને ઝંડા લગાવી રહ્યા છે, આ વસ્તુ ઉપર તો લાગ્યા પછી જ કોઈને ખ્યાલ આવશે. ચૂંકિ માનો જ્યાં સુધી માણસને ખ્યાલ નહીં આવે ત્યાં સુધી પગલાં પણ કેવી રીતે લઈ શકાય? બટ જ્યારે ધ્યાનમાં આવ્યા હતા ત્યારે સમજાવટ કરીને ઉતારવાનો પ્રયત્ન કરવામાં આવ્યા હતા.
એ પણ રાત્રે ફરીથી કેવી રીતે લાગી? એ વખતે પોલીસ બંદોબસ્ત નતો ફાળવ્યો, એવું ન લાગ્યું કે એ વખતે બવાલ થઈ શકે?
ના, અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ નહીં લાગતા હતા. એ તો જ્યારે લાગ્યું પછી અમે લોકો અત્યારે ડીપર એમાં ઉતરી રહ્યા છીએ.
કોઈ એક્શન પ્લાન નક્કી કર્યો છે તમે?
કોઈ એવા ફેક્ટ આવ્યા પછી જ અમે લોકો એક્શનની વાત કરશું. ઠીક છે.
સર, આ ઘટના બન્યા પછી હવે તમારી અંદર જે આવતી બ્રાન્ચો છે એમને એલર્ટ કરવામાં આવે છે કે આવે?
એ બધું એલર્ટ છે, એ પહેલાંથી એલર્ટ છે. અમે લોકો છેલ્લા 10-12 દિવસથી બધાને ખ્યાલ છે કે ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ બંને ભેગા ભેગા થવાના છે. અમે લોકોની આંતરિક તૈયારીઓ છે અને એ મુજબ અમે લોકો એક્શન પ્લાન મુજબ ચાલી રહ્યા છીએ.
Thank you.